હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાય મિત્રો મજામાં જ હશે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, તો કેમ છો બધા? આપણા vlog જોતા હોય બધા મોજમાં જ હોય, મોજમાં જ રહેવાનું હોય, મોજે મોજને રોજે રોજ લેવું હોય ભાઈ. તો મિત્રો, એવું છે, આજે આપણે સવાર સવારમાં vlog સ્ટાર્ટ કરી દીધો છે મસ્ત મસ્ત. અને આ શું કરો છો તમે દાળમીમાં સવાર સવારમાં?
આમાં છે ને દાડમ આવ્યા થોડા.
હા.
પણ ખરી ગયું લે, જોઈ રે.
હા.
જો દેખાય?
હા, એ તો છે ને પવનને હિસાબે હોય એવું.
જોઈ છે ને, અહીંયા છે.
વાહ. આ દાડમ તો છે મસ્ત, પણ ખરી ગયું એ તો પવનને હિસાબે હોય એવું.
હા, નકર પાણી ને બધું અસર નાખીએ, ખાતર નાખીએ.
હા, એનું હજી કરવાનું હોય તો કરતા હોય આપણે બધું.
હા, અને જો વાં છે ને ઓલી ટિંડોરી અને નાગરવેલ પથરાઈ ગઈ જો.
હમ. હા, એ ઓલી થઈ ગઈ, પવન ને વરસાદ ને વધારે હતા ને.
હા,
બાકી જો આપણે આ દાળમી બેરે મસ્ત મસ્ત આ એ થઈ ગઈ ફૂલનું ઝાડ ને ફૂલ કેમ આવ્યું જોઈ લઈએ.
ઈ કેવા પીળા કલરના ફૂલ કેવા છે?
મસ્ત. હા, મસ્ત મસ્ત આ રીતના ફૂલ આવે છે આમાં. અને આવું છે, હજી આપણે બહારથી ફૂલ ઘણા બધા ઉતારવાના છે. આ બધા ફૂલ ઝાડ છે ને બધા એ કેવા થઈ ગયા છે, લીલા છમ હજા બધા.
આમાં જો કરી આવી, હવે ફૂલ આવશે, હમણાં આવશે નહીં.
મસ્ત વરસાદનું આપણે પાલર પાણી મળે ને ત્યાં બધા જો તમે મસ્ત લાગે, લીલા છમ છે.
આ કેવું અસર લાગે ને?
પાલર પાણી મળ્યું મસ્ત એના હિસાબે.
આપણે ખેતી કરી જોયું.
આ જોયું
હા, એમાં જો પાંદડા ફરે છોકરા.
તલવાર જેવું આવું છે.
જો આમ જો, આપણે છે ને ખેતી કરી છે, કપાસ વાવ્યો છે.
હા.
જો આ રહ્યો, દેખાય? જો ચાપાઈ લાગી ગઈ એમ કેવાય, શું કહેવાય ને?
હા, બરોબર. હા, કપાસ છે, કપાસ.
હા.
તો મિત્રો, આવું છે, બધા વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ મસ્ત video બનાવશું, જોજો મિત્રો ખાસ.
તો હું ને ભાઈ નિશાળેથી આવી ગયા છે અને મને ને ભાઈને લાગ્યું છે ભૂખ. તો મમ્મીને કીધું કે મમ્મી, કંઈક બનાવી દે, અને હું ને ભાઈ ટેસ્ટ થઈ ગયા. તો મમ્મીને આપણે પૂછીએ કે મમ્મી, તો શું બનાવો છો? તો ચાલો મમ્મી, શું બનાવો છો?
હા, બનાવું છું મસ્ત મજાનો ગરમા ગરમ રવાનો ઉપમા. અને જો અહીં રવો શેકાય છે.
હમ.
રવાનો પેલા કોરે કોરો શેકી લેવાનો અને પછી એમાં આદુ મરચા, બધો મસાલો અને બટેટું નાખી અને વઘાર કરી લેવાનો.
હા. હમ. હમ હમ હમ. હમ.
અને પછી હું તમને ઉપમા બતાવીશ મસ્તીનો.
ઓકે.
મમ્મી, હજી તો કહું ઘણી બધી વાર છે, હજી તો બનાવે કઈ ના બન્યું.
હું શું બનાવું તને ખબર છે?
ના.
રવાનો ઉપમા બનાવું છું. આ જો બટેટું છે ખમણેલું અને આદુ મરચા લસણ, મસ્ત સૂકા મરચા, લીમડો નાખી અને વઘાર કર્યો છે અને શેકેલો રવો થઈ રાખ્યો છે. આ જરા ચડી જાય ને એટલે હમણાં મસ્તીનો તમને રવાનો ઉપમા બનાવી દઈશ ગરમા ગરમ.
ઓકે.
બધું તૈયાર જ છે, હવે બનતા વાર નહીં લાગે. છે બાજુ ચાય મૂકી દીધી છે, ચા નાસ્તો કરવાનો છે ડાયરેક્ટ.
વાહ વાહ mummy, my mom is the best. બની ગયો પુલાવ?
પુલાવ નહીં, ઉપમા.
હા, એ ઉપમા, હું એને પુલાવ જ કહું.
હા, હા, જો મસ્તીનો બની ગયો છે.
બની ગયો.
જો અહીંયા
ઓ my God, ઓ ઓ ઓ, આમાં 360 ડિગ્રી ઝૂમ થા હે.
19, 20, 50 ગમે એટલી કરવી હા.
જોતા કોઈ લાગે સુંદર.
ગરમા ગરમ ઉપમા ને ચા.
ચા ઉપમા ચાપા.
હાલો નાસ્તો કરવા બધા મિત્રો. અને જો આમાં છે ગરમા ગરમ ચા.
હા,
ભાઈ લઈ લેતા ચા.
ચા ઠલવો વિવેકભાઈ.
ચા આ ઓલી ચા કઈ ખબર? એ પોચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું ફરે, એવું કઈ ગીત નથી નીકળ્યું હમણાં?
હા
યા ચા વિના આપણે ગુજરાતીઓને ઈ લાગુ પડે, સમજાણું? કે ચા મળે નહીં તો માથું મારું દુખે.
હા
સાચી વાત ને? બરોબર ને? આ ઈ ચા. હાલો બધા મિત્રો ચા નાસ્તો કરવા.
હા, હાલો હાલો હાલો.
ગંગાજીમાં નાવું મારે જમનાજીમાં નાવું,
તમે મારી કન્યાનો વિવાહ મારી સાથે આવેલા આ ઋષિ સાથે કરી દો, જેથી સંસારમાં તમારો યશ ફેલાય. ત્યારે સ્વયં ભગવાન નારાયણે પોતાને યોગ માયાથી જન્મ લીધો. સાંખ્ય શાસ્ત્રની રચના કરી અને વિદ્વાનોને માર્ગદર્શન આપશે. તેઓ જગતમાં કપિલ નામે પ્રસિદ્ધ થશે.
બ્રહ્માજીના ગયા બાદ દેવહૂતિ અને કર્દમે પોતાની કન્યાનો વિવાહ ઋષિઓ સાથે કરી દીધો. કલાના મરીચ સાથે, અનુસૂયાના અત્રિ સાથે, શ્રદ્ધાના અંગીરા સાથે, હરિભાવના પુલસ્ત્ય સાથે, ગતિના પુલહ સાથે, ક્રતુના ક્રિયા સાથે, ખ્યાતિના ભૃગુ સાથે, અરુંધતીના વશિષ્ઠ સાથે તથા શાંતિના અથર્વા મુનિ સાથે વિવાહ કરવાનો. બધા ઋષિઓ પોતપોતાની પત્નીઓ પોતાના આશ્રમમાં જતા રહ્યો. ત્યારબાદ કર્દમ ઋષિને વાત કરી હતી ને કે હું દીકરાનો જન્મ થશે એટલે સંન્યાસ લઈ લે. એટલે સંન્યાસ લેવાનો વિચાર કરી પોતાના પુત્ર ભગવાન કપિલની પાસે આવ્યા. સંન્યાસ ગ્રહણ કરવાની રજા માગી ત્યારે કપિલ કહે છે કે હે મુનિ, તમારા વચન અનુસાર મેં તમારા ભલે જાઓ, તમારા સંપૂર્ણ કર્મને અર્પણ કરો, દુર્જેય વૃત્તિને ત્યજી મોક્ષ પદ પ્રાપ્ત કરવા મારું ભજન કરો. ભગવાન કહે છો કપિલ ભગવાન કે જ્યારે તમારા અંતઃકરણમાં મારો સાક્ષાત્કાર થશે ને ત્યારે તે બધા કલેશોથી છુટકારો મેળવી અને મારું નિર્ભય મોક્ષ પદને પ્રાપ્ત કરશો. હું માતા દેવહૂતિને પણ સંપૂર્ણ કર્મોથી છોડાવવાનું આત્મજ્ઞાન આપી, જેનાથી આ સંસારના ભયથી પાર થઈ જાય. આ શબ્દો સાંભળી કર્દમ મુનિનું મન પ્રસન્ન થઈ ગયું અને સર્વ હિતોને ત્યાગ કરી વનમાં જતા રહ્યા. મોહ, માયા, દ્વેષ, મમતા, અહમ રહિતા થઈ વસુદેવમાં સ્થિર સ્થિત કરી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત કર્યો હતો. શૌનકે પૂછ્યું કે હે સૂતજી, તત્વોની સંખ્યા કરવા વાળા ભગવાન નારાયણે સ્વયં કપિલ અવતાર લઈ ક્યાં ક્યાં કાર્યો કર્યા કયો? સૂતજી કહે છે કે પિતાજી વનમાં જતા રહેતા કપિલ પોતાની માતાની સેવા કરતા બિંદુ સરોવર ઉપર રહેવા લાગ્યા હો.